લોકોએ શિક્ષણને એક ધંધો અથવા તો ઇન્ડસ્ટ્રી જ બનાવી દીધેલી છે. જ્યારે મેં જે સ્કૂલ ચાલુ કરી, હા, ચોક્કસ હું માનું છું કે મારા ક્લાસીસ એ મારું કમાવાનું, આર્થિક ઉપાર્જનનું સાધન છે, પણ સ્કૂલને મેં ક્યારેય કમાવાના સાધન તરીકે અપનાવ્યું જ નથી. પહેલાંના શિક્ષકો ડિવોટી હતા, પોતાના વિદ્યાર્થીઓ માટે કંઈક કરી છૂટવાની એનામાં ભાવનાઓ હતી. અત્યારે દરેકે દરેક વ્યક્તિ પ્રોફેશનલ બની ગઈ છે, કારણ કે બાળકને સપનું કઈ ભાષામાં આવે એ ભાષામાંનું શિક્ષણ હોવું જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રતિમા સોની, વ્યવસાય શિક્ષણવિદ અને Khabarchhe.comના કાર્યક્રમ ગુરુદેવો ભવાની હોસ્ટ અને આપની દોસ્ત. મિત્રો, આપણે પરિવર્તનશીલ યુગમાં જીવી રહ્યા છીએ અને આપણને ખબર જ છે કે દરેક ક્ષેત્રની અંદર પરિવર્તન આવી રહ્યું છે અને તે પરિવર્તન પાછળ ઘણા બધા લોકોની મહેનત હોય છે. અને ખૂબ જ આનંદ છે કે શિક્ષણ ક્ષેત્ર પણ તેની અંદરથી બાકાત નથી રહ્યું અને આપણા સુરત શહેરના શિક્ષણ સમ્રાટો શિક્ષણને ખૂબ જ આગવી હરોળમાં લઈ જવા માટે કટિબદ્ધ છે. તેઓએ પોતાના અનુભવો અને મહેનત દ્વારા શિક્ષણને ખૂબ જ ઉચ્ચ કક્ષા સુધી લઈ જવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. તો એવા સુરત શહેરના જાણીતા શિક્ષણવિદ નટુભાઈ કારીઆ આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે. તો આપણે Khabarchhe.com વતી નટુભાઈ કારીઆ સાહેબનું સ્વાગત અને સન્માન કરીએ છીએ. આપનું આજના કાર્યક્રમમાં સાહેબ હાર્દિક સ્વાગત છે.
Thank you very much.
સૌપ્રથમ સાહેબ, આપ આપનો પરિચય અને આપની શાળા વિશે થોડી અમારા દર્શક મિત્રોને માહિતી આપશો.
Natubhai Kariya, trustee, Presidency School. અમારી પ્રેસિડેન્સી સ્કૂલ 1997માં મેં સ્ટાર્ટ કરી. આજે લગભગ 28 વર્ષ એના પૂર્ણ થવા આવ્યા છે. પ્રેસિડેન્સી સ્કૂલ નર્સરીથી ધોરણ 12 સુધી ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ, કોમર્સ અને સાયન્સ એટલે કે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંને ચલાવે છે. લગભગ 3000 જેટલા બાળકો આજે સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે.
સાહેબ, આપની શાળા 28 વર્ષથી કાર્યરત છે અને આપનો શિક્ષણ ક્ષેત્રનો અનુભવ ઘણો વિશાળ રહ્યો છે, તો આપ આપના અભ્યાસ અને શિક્ષણ ક્ષેત્રના અનુભવ વિશે જણાવશો?
અભ્યાસ મેં ટીએનટીવી હાઈસ્કૂલની અંદર ઓલ્ડ એસએસસી એટલે મેટ્રિક પાસ કર્યું, કેપી કોમર્સ કોલેજમાંથી બીકોમ અને એમકોમ કર્યું અને નવયુગ લો કોલેજમાંથી લો કર્યું. શરૂઆત મેં મારી શૈક્ષણિક કારકિર્દીની અમરોલી હાઈસ્કૂલના શિક્ષક તરીકે કરી, હાયર સેકન્ડરી વિભાગની અંદર 1976માં.
અને ત્યાર પછી 1978માં મેં એમકોમ કમ્પ્લીટ કરી નવી કોલેજની અંદર પ્રાધ્યાપક તરીકે 3 વર્ષ જોબ કરી. એક વર્ષ વચ્ચે બરફીવાલા કોલેજની અંદર પણ હું પ્રાધ્યાપક તરીકે જઈ આવ્યો અને ત્યારબાદ મેં પોતાની એક ઇન્સ્ટિટ્યૂટ જ્ઞાનદીપ કોચિંગ ક્લાસીસ બેગમપુરામાં સ્ટાર્ટ કરી, જે લગભગ 43 વર્ષથી આજે પણ કાર્યરત છે અને 28 વર્ષથી મેં આ સ્કૂલ ચાલુ કરી, એટલે લગભગ 48 વર્ષનો શૈક્ષણિક અનુભવ મારે પૂરો થવા આવ્યો છે.
ખૂબ સરસ. 48 વર્ષનો જે વ્યક્તિને એક જ ક્ષેત્રનો અનુભવ હોય તેની પાસે ખૂબ જ મોટો જ્ઞાનનો ભંડાર હોવો ખરેખર શક્ય જ છે અને તેઓ તે દિશામાં કાર્ય પણ કરી રહ્યા છે. પરંતુ સાહેબ, આપે જેમ જણાવ્યું કે આપનું એલએલબી આપે કર્યું છે, લો આપનો અભ્યાસ છે, તો આપે શિક્ષણ ક્ષેત્રની અંદર ને કેમ પસંદગીનું માધ્યમ બનાવ્યું? આપ લોની અંદર પણ જઈ શકતા હતા, પરંતુ આપ શિક્ષણ ક્ષેત્રની પસંદગી કરી, તો એની પાછળનું શું આપનું કારણ?
એકચ્યુઅલી લો જે મેં કર્યું તે નવી કોલેજની અંદર જે મેં જોબ કરી ત્યારે નવી કોલેજની અંદર સાથે સાથે લો કર્યું. લો કરવાની એક કોઈ પ્રેક્ટિસ કરવાની ગણતરી નહીં, પણ એક શોખ ખાતર જ લો કર્યું છે મેં, અને એ પણ મેં 2 વર્ષ કર્યા, સનદ લીધી નથી, એટલે પ્રેક્ટિસ કરવાનો કોઈ સવાલ આવતો નથી. બીજા નંબરમાં કે શરૂઆત મેં મારી બીકોમ પછી જેકે સિન્થેટિક્સની અંદર જોબ સ્વીકારેલી અને ત્યાર પછી અમરોલી હાઈસ્કૂલની અંદર જ્યારે જોબ મળી ત્યારથી હું શિક્ષણ ક્ષેત્રમાં આવ્યો અને પછી વિદ્યાર્થીઓ સાથે અને એક સામાજિક ઉમદા કાર્ય પણ કહેવાય, હું એવું ચોક્કસ માનું કે જે પ્રોફેશન છે એની અંદર એક ડૉક્ટરનો, એક શિક્ષકનો અને એક સૈનિકના, આ ત્રણ એવા વ્યવસાય છે કે એવી જોબ છે કે જે સમાજ માટે કંઈક ઉત્તમ કાર્ય કરી રહી છે. એક શિક્ષક એક ડૉક્ટર પેદા કરી શકે, એક એન્જિનિયર પેદા કરી શકે, એક રાજકારણી પેદા કરી શકે, એક સાયન્ટિસ્ટ પેદા કરી શકે. એ આ બધી ક્ષમતા શિક્ષકમાં છે અને એ હિસાબે એક શિક્ષકનો વ્યવસાય મેં પસંદ કર્યો.
ખૂબ સરસ. સાહેબ, આપણને ખબર છે કે જેમ તમે 48 વર્ષથી આ ક્ષેત્રની અંદર છો, પરંતુ અત્યારના સમયની અંદર દરેક ક્ષેત્રની અંદર કોમ્પિટિશન છે અને તેની અંદરથી શિક્ષણ ક્ષેત્ર પણ બાકાત નથી રહ્યું. તો અત્યારે આપણે એવું દરેક શાળા પોતાની રીતે એજ્યુકેશનની સાથે કંઈક નવું આપવા માટે સતત પ્રયત્નશીલ હોય જ છે, તો આપણી શાળા બીજી શાળા કરતાં કેવી રીતે કંઈક અલગ પડી રહી છે તે જણાવશો?
પહેલી વાત તો એ કે લોકોએ શિક્ષણને એક ધંધો અથવા તો ઇન્ડસ્ટ્રીઝ બનાવી દીધેલી છે. જ્યારે મેં જે સ્કૂલ ચાલુ કરી, હા, ચોક્કસ હું માનું છું કે મારા ક્લાસીસ એ મારું કમાવાનું આર્થિક ઉપાર્જનનું સાધન છે, પણ સ્કૂલને મેં ક્યારેય કમાવાના સાધન તરીકે અપનાવ્યું જ નથી. અને એક પહેલેથી ધ્યેય રાખેલો કે સામાન્ય ગરીબ વર્ગનો વિદ્યાર્થી પણ સામાન્ય મા બાપ પરિવારમાંથી આવતું બાળક પણ હાઈફાઈ સ્કૂલની અંદર ભણી શકે એવી મારે એક સ્કૂલ ઊભી કરવી હતી અને એ રીતે મેં મારી સ્કૂલને ડેવલપ કરેલી છે. આજે સ્કૂલની અંદર બધી સુવિધા છે, પણ ફીનું માળખું તમે જોવા જાઓ તો ફીનું માળખું લગભગ એ વિસ્તારની બીજી બધી શાળાઓ કરતાં ઘણું બધું ઓછું છે.
એટલે કે સામાન્ય પરિવારના બાળકોને પણ ઉત્તમ શિક્ષણ મેળવવા માટેનું આપ આ કાર્ય કરી રહ્યા છો, જે ખરેખર ઉમદા કાર્ય છે. સાહેબ, આપે અત્યારે ખૂબ સરસ વાત કરી કે શિક્ષકો, સૈનિકો અને ડૉક્ટરો, શિક્ષક દરેક વ્યક્તિને પેદા કરતો હોય છે, તો પહેલાંના શિક્ષકો અને અત્યારના શિક્ષકો વચ્ચે આપને કંઈક ભેદભાવ લાગી રહ્યો છે, અથવા અત્યારના શિક્ષકોએ પોતાની અંદર શું ડેવલપ કરવું જોઈએ કે જેથી તેઓ વધારે સારા શિક્ષક અને સારું શિક્ષણ આપી શકે?
પહેલી વાત તો એ છે કે શિક્ષણની અંદર શિક્ષક તરીકે જે આવે તેનામાં પહેલી વસ્તુ જરૂરિયાત છે ડિવોશનની, જે અત્યારે ઓછું જોવા મળે છે. પહેલાંના શિક્ષકો ડિવોટી હતા, પોતાના વિદ્યાર્થીઓ માટે કંઈક કરી છૂટવાની એનામાં ભાવનાઓ હતી. અત્યારે દરેકે દરેક વ્યક્તિ પ્રોફેશનલ બની ગઈ છે અને જ્યાં સુધી તમને ડિવોશન ન હોય તો હું તો ચોક્કસ એવું કહું છું કે તમને શિક્ષણના વ્યવસાયની અંદર કોઈ ધક્કો મારીને મોકલ્યા નથી, તમે તમારી સ્વેચ્છાએ આવેલા છો અને જ્યારે સ્વેચ્છાએ આવેલા છો ત્યારે તમારામાં આ વસ્તુ બહુ જરૂરી છે. અને જો ડિવોશન હશે તો હું માનું છું કે ઉત્તમ શિક્ષક તરીકે તમે પુરવાર થશો જ અને શિક્ષણ પણ તમે ઉત્તમ કાર્ય કરી શકશો.
ખૂબ સરસ વાત કરી. ડિવોશન વગર આપણે કોઈ પણ ક્ષેત્રની અંદર સફળ નથી થઈ શકતા, તો સફળ થવું હોય તો દરેક શિક્ષક મિત્રોએ આ વાતને ખૂબ જ ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. અત્યારે આપણને ખબર છે કે મેં જેમ આગળ વાત કરી કે પરિવર્તનશીલ યુગની અંદર જીવી રહ્યા છીએ અને શિક્ષણ ક્ષેત્રની અંદર પણ આવનારા સમયમાં NEP 2020 વિશેની ચર્ચાઓ ચાલી રહી છે અને સરકાર તેના માટે પ્રયત્નશીલ છે અને અમુક ક્ષેત્રની અંદર તેમણે એને ઇમ્પ્લિમેન્ટ કરવાનું કાર્ય પણ શરૂ કરી દીધું છે. અને તેની અંદર એક વસ્તુ એ કહેવાય છે કે 1 to 5નું એજ્યુકેશન એ રિજનલ લેંગ્વેજની અંદર અથવા તેની માતૃભાષાની અંદર હોવું જ જોઈએ, તો તે અંગે આપનું શું માનવું છે?
નવી શિક્ષણ નીતિ જે આવી રહી છે, એકચ્યુઅલી તો કોરોના પહેલાં એને અમલમાં મુકાઈ ગઈ હોત, પરંતુ કોરોનાના હિસાબે થોડું લંબાયું છે. કદાચ આવતા વર્ષથી નવી શિક્ષણ નીતિનો અમલ પણ અમલમાં આવે. પણ હું ચોક્કસ માનું છું કે શિક્ષણની અંદર ઘણા બધા પરિવર્તનો આવ્યા છે. એક હરીફાઈનો યુગ કહેવાય ને એ શરૂ થઈ ગયો છે, કારણ કે ઘણા બધા બિઝનેસમેન અને બિલ્ડરો પણ શિક્ષણ લાઇનની અંદર આવ્યા છે અને એ લોકોનો ઉદ્દેશ ફક્ત ને ફક્ત એમાંથી આર્થિક ઉપાર્જનનો જ છે. અને જ્યારે આ રીતનું જ્યારે શિક્ષણની અંદર આવે ને ત્યારે કોમ્પિટિશન વધે અને આ રીતની કોમ્પિટિશનો પણ વધી છે.
શિક્ષણનો વ્યાપ વધ્યો છે, પણ શિક્ષણનું સ્તર જે જોઈએ ને તે ધીરે ધીરે ઘટતું જાય છે. શિક્ષણની સાથે નૈતિક મૂલ્યોની જે જાળવણી હોય ને તે ધીરે ધીરે ઘટતી જાય છે. અત્યારે ટેકનિકલ યુગ છે અને શિક્ષણની અંદર પણ હવે ટેકનોલોજીનો વ્યાપ ઉપયોગ શરૂ થઈ ગયો છે. એઆઈ આવી ગયા, એટલે એઆઈના કારણે હું એવું ચોક્કસ માનું કે ભવિષ્યમાં કદાચ શિક્ષકની જરૂર ન પણ પડે અને એઆઈ જ વિદ્યાર્થીને બધું આપી દે. ઇન્ફોર્મેશન ગૂગલ વિદ્યાર્થીને જોઈએ તેટલી માહિતી આપે છે, પણ એક શાળાનું, એક શિક્ષકનું અને એક સંસ્થાનું કામ એ છે કે બાળકને ખાલી શિક્ષણ નથી આપવાનું, કારણ કે માહિતી તો એને ગૂગલ પરથી મળી જશે. એના જે મહત્ત્વનું કામ છે તે કેળવણી આપવાનું, બાળકને કેળવવાનું. અને શિક્ષણ એ રૂપિયો કમાવી આપે, પણ જ્યારે કેળવણી છે ને તે એ રૂપિયા દ્વારા જે કોળીઓ ખાય તેને કેવો મીઠો બનાવી શકાય એ કેળવણી શીખવશે. જે કેળવણીની અત્યારે ખાસ જરૂર છે, નૈતિક મૂલ્યોની જાળવણીની ખાસ જરૂર છે અને શિક્ષણના સ્તરને હજુ ઊંચું લઈ જવાની ખાસ જરૂર છે.
સાહેબે ખરેખર ખૂબ જ સરસ વાત કરી અને તેના દ્વારા કેળવણી ક્યારે શક્ય બનતી હોય છે કે જ્યારે બાળક તેને વ્યવસ્થિત રીતે સમજી શકે અને તેને પોતાના જીવનની અંદર ઉતારી શકે, ત્યારે જ બાળક ખરેખર શિક્ષણ મેળવી અને સારી રીતે કેળવાતો હોય છે. સાહેબ, એવું જોવામાં આવ્યું છે કે શિક્ષણ ક્ષેત્રની અંદર કંઈ પણ પરિવર્તન લાવવું હોય અથવા કંઈક નવું કરવું હોય ત્યારે આપ હંમેશા તે બાબતે ઉત્સાહી છો. તો અત્યારે માધ્યમની અંદર ગુજરાતી માધ્યમ ચાલી રહ્યું છે, ઇંગ્લિશ મીડિયમ પણ ચાલી રહ્યું છે અને સાથે સાથે બાયલિંગ્યુઅલ માધ્યમ, એટલે કે આપણે જેને ગુજલીસ કહીએ છીએ કે ગ્લોબલ માધ્યમ કહીએ છીએ, તે પણ ચાલી રહ્યું છે. તો તેનાથી બાળકોને કેટલા પ્રકારનો બેનિફિટ થાય છે? કારણ કે ગ્લોબલ માધ્યમ માટે પણ આપે વર્ષો પહેલાં ખૂબ સારી એવી મહેનત કરી અને બાળકો માટે આ વસ્તુ પ્રદાન કરી છે, તો તેનો બાળકોને કેટલે અંશે ફાયદો મળી રહ્યો છે?
ખાસ કરીને આજે માતૃભાષાની અંદર શિક્ષણ હોવું એવું હું ચોક્કસ માનું છું અને હોવું જ જોઈએ, કારણ કે બાળકને સપનું કઈ ભાષામાં આવે એ ભાષામાંનું શિક્ષણ હોવું જોઈએ. ગુજરાતની અંદર રહેતા બાળકનું માધ્યમ ગુજરાતી જ હોવું જોઈએ અને મહારાષ્ટ્રમાં રહેતા બાળકનું માધ્યમ મરાઠી જ હોવું જોઈએ. પણ આપણે ત્યાં એક અંગ્રેજી ભાષાનો ક્રેઝ વધતો જાય છે. અંગ્રેજી ભાષા ભાષા તરીકે ખરેખર શીખવી એ બહુ જરૂરી છે, કારણ કે અત્યારે ગ્લોબલાઇઝેશનના યુગની અંદર અંગ્રેજી વગર ચાલવાનું નથી, એ 100%ની વાત છે. પરંતુ એના માટે વિદ્યાર્થીને માધ્યમ અંગ્રેજી આપી દેવું એ યોગ્ય નથી. વિદ્યાર્થી સમાજ વિદ્યા બી અંગ્રેજીમાં ભણે, ગણિત બી અંગ્રેજીમાં, વિજ્ઞાન બી અંગ્રેજીમાં ભણે અને બાકીના વિષયોમાં બી અંગ્રેજીમાં ભણે એ જરૂરી નથી, કારણ કે માતૃભાષાનું મહત્ત્વ જળવાવું જ જોઈએ. અને તમે હમણાં જે વાત કરી કે નવી શૈક્ષણિક નીતિની અંદર એક આ ખાસ મુદ્દાને ધ્યાનમાં રાખવામાં આવ્યો છે કે 5 વર્ષ સુધી બાળક માતૃભાષામાં જ ભણે એ ખાસ જરૂરી છે. પછી કોઈ પણ મીડિયમમાં ભણવાનો હોય, પરંતુ માતૃભાષા 5 વર્ષ સુધીના બાળકને જરૂરી છે. અને સાયન્ટિફિકલી વિજ્ઞાને બી એવું પ્રૂવ કર્યું છે કે બાળક 6 વર્ષની ઉંમરનો થાય ત્યાં સુધી એને જે રીતના એના જ્ઞાનમાં વધારો થાય છે એ લાઈફ ટાઈમ એ ગ્રોથ એનો ચાલુ જ રહેતો હોય છે. એટલે એ ગ્રોથ ડેવલપમેન્ટ જે છે એ 6 વર્ષની ઉંમર સુધી એવું સાયન્સે બી પૂરું કર્યું છે અને માતૃભાષામાં બાળક વધારે સારી રીતે સમજી શકે અને એ હેતુથી ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ, એમાં ગુજરાતી માધ્યમનું બાળક કોઈપણ રીતે પાછળ ન રહી જાય અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓની સાથે, અને જે કોમ્પિટેટિવ એક્ઝામ છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, JEE, NEET કે પછી જીસેટ કે એ બધાની પરીક્ષાની અંદર બાળક પાછો ન પડે એટલા માટે અમે લોકોએ સુરતની અંદર આની પહેલ કરવામાં આવી અને એમાં શરૂઆતની અંદર 22 શાળાઓ જોડાઈ કે જે ગણિત અને વિજ્ઞાન આ બે વિષય વિદ્યાર્થીઓને અંગ્રેજીમાં ભણાવે ત્રીજા ધોરણથી અને બાકીના વિષયો એ માતૃભાષામાં જ ભણે ગુજરાતી માધ્યમનો બાળક. એટલે ગુજરાતી માધ્યમનો બાળક ધીરે ધીરે ત્રીજા ધોરણમાં એને સીધું અંગ્રેજીમાં નથી ભણાવવાનું, પણ એને ટર્મિનોલોજી શીખવવાની છે. ધીરે ધીરે એને ગુજરાતી અને અંગ્રેજી બંને વર્ઝન શીખવતા થઈએ અને જેમ જેમ આગળ વધતો જાય એમ ગુજરાતીમાંથી એ સબ્જેક્ટમાંથી બદલે એને એ જ બંને વિષય ગણિત અને વિજ્ઞાન એ બંને અંગ્રેજીમાં ભણાવતા થઈએ. અમારો પહેલો બેચ ગયા વર્ષે ધોરણ 10નો ગુજલીસનો ગયો અને એનું પરિણામ 98% રહ્યું. બાળકો સારામાં સારા સ્કોર સાથે ગણિત અને વિજ્ઞાન વિષય અંગ્રેજીમાં આપીને એ પાસ થયા અને એમાંથી પછી એ લોકોએ આગળ જ્યારે અભ્યાસ કરવાનો હોય, મેડિકલ કે એન્જિનિયરિંગ કે બીજા કોઈ પણ અભ્યાસક્રમોની અંદર એ દાખલ થાય તો એને અંગ્રેજી ભાષા એટલી અઘરી લાગશે નહીં. એટલે આ ગુજલીસનો અમારો આ વર્ષનો બીજો બેચ છે. પણ મને કહેતા એ ખરેખર દુઃખ થાય કે ગુજરાતની અંદર આ શરૂઆત ફક્ત સુરતે જ કરી, અમદાવાદ, બરોડા એમાં સાથે જોઈન્ટ થયેલા હતા, પણ ધીરે ધીરે એમાંથી ખસી ગઈ સ્કૂલો. આજે સુરતની અંદર લગભગ 52થી વધારે શાળાઓ ગુજલીસના વર્ગો ચલાવે છે, એટલે કે ગ્લોબલ માધ્યમ ચલાવે છે. બાકીના બધા વિષયો ગુજરાતી મીડિયમમાં અને ગણિત અને વિજ્ઞાન આ બે વિષય અંગ્રેજી માધ્યમમાં ભણાવી રહી છે.
એટલે કે ગુજલીસ વિષયથી બાળકોની બે ભાષા ઉપરનો કમાન્ડ વધારે વધતો હોય છે અને સાથે સાથે કોન્ફિડન્સ લેવલ પણ વધતું હોય છે. અંગ્રેજી ભાષાનો જે ફિયર છે તે દૂર થાય છે અને તેના અંતર્ગત ગુજલીસ માધ્યમ દરેક બાળકો માટે ખરેખર ખૂબ મહત્ત્વનું છે અને આગળ જતાં તેનો ઇંગ્લિશનું કમાન્ડ સારી રીતે વધશે તે આપણે આના દ્વારા જાણી શકીએ છીએ.
ખૂબ ખૂબ
બીજું સર, એક વસ્તુ હમણાં જાણવા મળી કે ટ્રેડ વિષય એક નવો દાખલ કરવામાં આવી રહ્યો છે ધોરણ 9 અને 10ના બાળકો માટે અને તેના અંતર્ગત તે વિષયના ઇમ્પ્લિમેન્ટેશન માટેમાં આપે પણ ખૂબ સારું એવું યોગદાન આપ્યું છે, તો તેના વિશેની માહિતી પણ અમારા દર્શક મિત્રોને આપ આપશો?
બહુ સારી વાત છે પ્રતિમાબેન કે ટ્રેડ વિષય, ઉદ્યોગ વિષય શરૂઆતના તબક્કામાં તમે જોતા હોય તો આપણે ત્યાં ટેકનિકલ સ્કૂલો ચાલતી હતી અને ટેકનિકલ વિષય ભણાવવામાં આવતો હતો. પારેખ સ્કૂલ એ ટેકનિકલ સ્કૂલ તરીકે વિદ્યાર્થીને ત્યાં શીખવા માટે મોકલતા હતા, પણ એ વસ્તુ ધીરે ધીરે ભૂલાઈ ગઈ હતી. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એનું એક ખાસ વિચારધારા છે સ્કિલ ઇન્ડિયા.
જે હવે નવું જનરેશન છે એનામાં સ્કિલ પેદા કરો, કંઈક સારી સ્કિલ એ લોકોનામાં હશે. ડિગ્રીનું એટલું મહત્ત્વ નથી જેટલું વિદ્યાર્થીની અંદર કોઈ પણ પ્રકારની સ્કિલ હશે એનું મહત્ત્વ છે. એટલે એ સ્કિલ ડેવલપ કરવા માટે ઉદ્યોગ વિષય દાખલ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આ ઉદ્યોગ વિષય તો ઘણા વખતથી દાખલ થયેલો છે, પરંતુ સરકારી શાળાઓમાં અને ગ્રાન્ટેડ શાળાઓને જ ફક્ત આપવામાં આવતો હતો. અમને અમારા ધ્યાન પર એવું આવ્યું કે ભાઈ, ઉદ્યોગ વિષય ફક્ત ખાનગી શાળા, આપણે સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળાઓને જ અપાવે છે, સ્વનિર્ભર શાળાઓ એટલે કે ખાનગી શાળાઓને આ વિષય આપવામાં આવતો નથી. એટલે અમે સરકારશ્રીમાં એ રજૂઆત કરી કે ભાઈ, આ વિદ્યાર્થીઓ પણ વિદ્યાર્થીઓ જ છે, એકને ખોળ અને બીજાને ગોળ, આવી નીતિ યોગ્ય ગણાય નહીં, તો અમારા બાળકોને પણ ટ્રેડ વિષય તમે આપો. એમાં તો સરકારી શાળાઓમાં કે ગ્રાન્ટેડ શાળામાં તો બધી વ્યવસ્થા લેબની, એના ટેકનિશિયનની અથવા તો એના એક્સપર્ટની બધી વ્યવસ્થા સરકારે કરવાની હોય છે. જ્યારે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળની સ્કૂલો જે છે એમાં તો સ્કૂલના સંચાલકોએ આ બધી વ્યવસ્થા કરવાની છે, સરકારે એક રૂપિયો ખર્ચ કરવાનો આવતો જ નથી. તો પછી ઓરમાયું વર્તન શા માટે? અને ખાસ કરીને અમે આના માટે મુલાકાત લીધી ભોપાલની, કારણ કે ભોપાલની અંદર 150 ટ્રેડ વિદ્યાર્થીઓને એમપી બોર્ડે આપેલા છે અને એમાંથી વિદ્યાર્થી અલગ અલગ સ્કિલ મેળવી અને આગળ વધી શકે છે. એટલે અમે ત્યાંની લેબને બધું જોયું, ત્યાંના જે પ્રાધ્યાપકો છે તેની સાથે મુલાકાત કરી, 2 દિવસ ત્યાં રોકાયા અને એ બધું જોયું. જિલ્લા શિક્ષણાધિકારી ડૉક્ટર ભગીરથસિંહભાઈ પરમાર અને એની ટીમ પણ સાથે હતી, અહીંની શાળાના સંચાલકો બીજા પણ અમારી સાથે હતા અને અમે ત્યાંનો અભ્યાસ કર્યો. ગાંધીનગર ગવર્મેન્ટમાં 2-3 વખત રજૂઆત કરી, રૂબરૂ ગયા અને છેલ્લે સરકારે સુરતની 31 શાળાઓને આ ટ્રેડ વિષયની અંદર અત્યારે IT વિષય આપેલો છે. મેં તમને હમણાં વાત કરી કે ભોપાલની અંદર 150 ટ્રેડ એ લોકોએ ડેવલપ કરેલા છે. આપણે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડે ફક્ત 15 ટ્રેડ સ્વીકારેલા છે અને 15 ટ્રેડમાંથી સ્વનિર્ભર શાળા સંચાલકને આ વર્ષથી 31 સ્કૂલોને જે ટ્રેડ આપવામાં આવ્યો છે તે IT વિષયનો ટ્રેડ આપવામાં આવેલો છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી.
ખૂબ
અમે ઇન્ફોર્મેશન ટેકનોલોજી સામાન્ય રીતે સ્કૂલો પાસે કોમ્પ્યુટર લેબ તો હોય જ, એમાં થોડા ઘણા વધારે અપગ્રેડ કરી અને વધારાનો ખર્ચ કર્યા વગર એક લેબ ઊભી કરી શકાય. એમએસસી થયેલા, એમસીએ થયેલા કે કોમ્પ્યુટર એન્જિનિયર થયેલા કોઈ કેન્ડિડેટને આ જવાબદારી સોંપી શકાય એ વ્યવસ્થા કરવાની હતી. 31 શાળાઓએ સુપેરે આ વસ્તુ પાર પાડવાની જવાબદારી સ્વીકારેલી છે અને વિદ્યાર્થી આ વર્ષે ટ્રેડ શીખશે. સામાન્ય રીતે ગવર્મેન્ટનો એક એવો નિયમ છે કે ભાઈ, ટ્રેડ વિષયની અંદર વધારેમાં વધારે કોઈ પણ સ્કૂલને 2 ટ્રેડ જ મળી શકે. અત્યારે ટ્રેડ તરીકે જે આપવામાં આવ્યું છે તે IT આપવામાં આવ્યું છે. ઇન ફ્યુચર એઆઈ છે અથવા તો હેલ્થ કેર છે, ઘણા બધા ટ્રેડ છે, એમાંથી કોઈ પણ ટ્રેડ સ્વીકારવામાં આવશે.
સાહેબ, આના ટ્રેડને રિલેટેડ જ એક પ્રશ્ન પૂછીશ કે આપણે એક એજ્યુકેશનાલિસ્ટ તરીકે આપણે આ વિષયનું મહત્ત્વ સમજીએ છીએ અને આપણે એના માટે જ આટલી મહેનત કરીને ઇમ્પ્લિમેન્ટ કર્યો છે, પરંતુ આ વિષયનો બાળકોને અને શાળાને કેવી રીતે બેનિફિટ મળશે તે પણ સાથે જણાવશો.
ખાસ કરીને માનો કે કોઈ વિદ્યાર્થી IT engineer બનવા માગે છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીની અંદર આગળ વધવા માગે છે, તો નવમા ધોરણથી જ એ વિષય શીખતો થઈ જશે. 9, 10, 11 અને 12, આ 4 વર્ષની અંદર એની પાસે બેઝિક નોલેજ તો એનો આવી જ ગયો હશે. જ્યારે એન્જિનિયરિંગ કોલેજમાં જશે ત્યારે એની પાસે આ નોલેજ તો હશે, બીજા વિદ્યાર્થી કરતાં તે થોડો અલગ પડશે. અને બીજી એક વસ્તુ છે કે ધોરણ 10 પાસ કરે તો એ વિષય એને સંસ્કૃત અથવા તો હિન્દીની ઓપ્શનમાં આપવામાં આવે છે. વિદ્યાર્થીની 50 માર્કની પ્રેક્ટિકલ એક્ઝામ બોર્ડ દ્વારા લેવાશે, 30 માર્કની થિયોરિટિકલ એક્ઝામ લેવાશે અને 20 માર્ક સ્કૂલના અપાશે. એટલે વિદ્યાર્થીના 100 માર્ક કોમ્પ્યુટર વિષયના માર્ક પ્રેક્ટિકલના ને એ એના પર્સન્ટેજમાં ગણાતા નથી, જ્યારે ટ્રેડના પ્રેક્ટિકલના માર્ક બી એના પર્સન્ટેજમાં ગણાવવાના. એટલે વિદ્યાર્થીને ટકાવારી ઊંચી લાવવા માટે બીજો ફાયદો થશે. ત્રીજો ફાયદો એ છે કે એમાં સરકારશ્રી તરફથી વિદ્યાર્થીને એક પ્રમાણપત્ર મળશે જે વિદ્યાર્થીને માટે કામનું રહેશે.
ઓકે.
અને ત્રીજી વસ્તુ, અગર વિદ્યાર્થી ધોરણ 11 12ની અંદર પણ આ વિષય કન્ટિન્યુ રાખે છે તો 12માની અંદર કમ્પ્લીટ કર્યા પછી એને જે સર્ટિફિકેટ મળશે તે ડિપ્લોમા કોર્સને ઇક્વલન્ટ આ સર્ટિફિકેટ ગણાશે. એટલે વિદ્યાર્થીની ડિપ્લોમાની ડિગ્રી એ 12માની સાથે સાથે જ એને મળી જશે.
ઓકે. ઓકે. ખૂબ સરસ બાળકો માટે લાભદાયી વસ્તુ છે કે નવમા ધોરણથી જ શરૂઆત કરી અને બાળક જ્યારે પોતાની એજ્યુકેશન પૂરું કરે ત્યાં સુધીમાં એની પાસે બે સર્ટિફિકેટ આવી જતા હોય છે. તો ખરેખર ખૂબ સારો પ્રયત્ન છે અને સરાહનીય પ્રયત્ન આપના દ્વારા કરવામાં આવ્યો છે. અમારા દર્શક મિત્રોને આપ એ પણ જણાવશો કે આપની શાળાની અંદરના બાળકોના બોર્ડના રિઝલ્ટ પણ ખૂબ સારા આવતા હોય છે, તો ધોરણ 10 અને 12ના બોર્ડના બાળકો માટે આપ કેવી રીતની પ્રયત્ન કરો છો? અને આપે આગળ પણ જણાવ્યું કે સામાન્ય ઘરમાંથી આવતા બાળકો પણ આપણી શાળાની અંદર અભ્યાસ કરતા હોય છે અને ઘણા બાળકો એવા પણ હોય છે કે જેઓ ટ્યુશન વગર ફક્ત સ્કૂલ ઉપર આધાર રાખીને અભ્યાસ કરતા હોય છે, તો એવા બાળકોને આપણે કેવી રીતે ફોકસ કરી અને બોર્ડના પરિણામમાં સુધારો કરાવી શકીએ છીએ?
બહુ સારી વાત કહી તમે. હું લગભગ 43 વર્ષથી ટ્યુશન ક્લાસ ચલાવું છું, પણ સ્કૂલની અંદર વાલીઓને મારી ખાસ એક વાત કહેવાની હોય છે કે બાળકોને ટ્યુશનની જરૂર હોતી જ નથી. હકીકતે સ્કૂલની અંદર કે કોલેજની અંદર જેટલું કરાવવામાં આવે છે, બાળક એટલું જો ધ્યાનથી કરી લે અને મા બાપ એને થોડુંક ફોલોઅપ કરતા જાય તો બાળકને કોઈ ટ્યુશનની જરૂર નથી. અને અમે જ્યારે ક્લાસ સ્કૂલની અંદર વિદ્યાર્થીને પ્રવેશ આપતા હોઈએ છીએ ત્યારે પણ વાલીને કહેતા હોઈએ છીએ કે બાળકને ટ્યુશન રખાવતા નહીં. તમને ન સમજ પડે તો સ્કૂલની અંદર અમારો સ્ટાફ એટલો કાર્યક્ષમ છે કે તમે એને 10 વાર પૂછશો, 25 વાર પૂછશો, વારંવાર આવીને તમે ટીચરને કે સરને પૂછશો, એ સમજાવશે, એના ડાઉટ્સ ક્લિયર કરશે. ટ્યુશનની જરૂર નથી. હા, ટ્યુશન કદાચ બાળક બહુ વીક હોય અને સપ્લિમેન્ટરી એજ્યુકેશન માટે ટ્યુશન અપાતું હોય તો એ બરાબર છે. હું વર્ષોથી ટ્યુશન ક્લાસ ચલાવું છું, પણ હું હંમેશા એવું માનું છું કે ટ્યુશન ક્લાસ એ સ્કૂલની હરીફ નથી, સ્કૂલને પૂરક થઈને કામ કરે છે. અને એ રીતે જોઈએ તો મારા શાળાના બાળકો વગર ટ્યુશને, મોટાભાગના બાળકો ટ્યુશન નહીં લેતા હશે. હા, લેતા હશે, 10-15% બાળકો લેતા હશે, એને અવગણી શકાય નહીં અથવા તો એવું નહીં નકારી શકાય. પણ છતાં સ્કૂલનું રિઝલ્ટ આજ સુધી બોર્ડનું રિઝલ્ટ 10મા ધોરણનું, ગુજરાતી માધ્યમનું, અંગ્રેજી માધ્યમનું 98થી 100% રહ્યું છે.
ખૂબ સરસ પ્રયત્ન, શિક્ષકો અને આખી ટીમના પ્રયત્ન દ્વારા જ આ કાર્ય શક્ય બનતું હોય છે. મારો એક એવો પ્રશ્ન છે કે ઘણા બધી જગ્યાએ એવું જોવા મળે છે કે શિક્ષકો, અને આપણી આગળ પણ વાત થઈ કે પહેલાંના શિક્ષકો અને અત્યારના શિક્ષકોની વચ્ચે ઘણો બધો તફાવત જોવા મળી રહ્યો છે. તો શિક્ષકોને ટ્રેન કરવા હોય અથવા શાળાનું લેવલ આપણે ઉપર લઈ જવું હોય તો એના માટે આપણે શિક્ષકોને કઈ વસ્તુથી વધારે ટ્રેનિંગ આપવાની જરૂર છે કે જેના કારણે તે લોકો વધારે સારી રીતે શિક્ષણ કાર્યની અંદર ઓતપ્રોત થઈ અને બાળકોને પોતાના સમજીને શિક્ષણનું લેવલ અપ લઈ જઈ શકે? કારણ કે આ એક ટીમવર્ક છે. આપણે બધા જ એવું ઈચ્છી રહ્યા છે કે આપણા સુરતનું એજ્યુકેશન આપણે ઉપર લઈ જવું છે, તો એક સહિયારો પ્રયાસ છે અને એ સહિયારા પ્રયાસની અંદરનો મુખ્ય સૂત્રધાર તો શિક્ષક જ છે. તો શિક્ષકને આપણે કેવી રીતે મોટિવેટ કરી શકીશું અને આપણે એની અંદર શું ચેન્જીસ લાવવા જરૂરી રહ્યા છે?
હું હંમેશા એક વાત કહેતો આવ્યો છું, આજે ફરીવાર એક વાતને દોહરાવીશ કે એક બાર્બર એટલે કે હજામ એક દાઢી કર્યા પછી બીજી દાઢી કરવા માટે જાય છે ને, તો બી એના અસ્ત્રની ધારને તેજ કરે છે.
ગુડ.
એમ શિક્ષકે પણ એ જૂની પુરાણી પદ્ધતિથી જ ચાલવાનું નથી, રોજે રોજ એને અપગ્રેડ થતાં જ રહેવું પડશે. કારણ કે શિક્ષણની અંદર, ટેકનોલોજીની અંદર નવા નવા ફેરફારો આવતા જ રહેશે અને તમારી સામે બેઠેલું બાળક એ તમારા કરતાં ટેકનોલોજીની અંદર ખૂબ આગળ છે. એટલે તમારે એને અંડર એસ્ટિમેટ કર્યા વગર તમે તમારી જાતને અપગ્રેડ કરો. અને બીજી એક વસ્તુ કે જ્યાં સુધી શિક્ષક પોતાના સબ્જેક્ટની અંદર પારંગત ન બને, જ્યાં સુધી શિક્ષક પોતાના સબ્જેક્ટની અંદર એક્સપર્ટ ન બને, ત્યાં સુધી એ વિદ્યાર્થીને સારી રીતે ભણાવી શકવાનો નથી અથવા તો ક્લાસ કંટ્રોલ બી રાખી શકવાનો નથી. અને બીજી એક વસ્તુ કે જે રીતે નવા નવા ટેકનોલોજી આવતી જાય છે એમ શિક્ષકે અપગ્રેડ થતાં જ રહેવું પડશે. શાળા સંસ્થાઓએ પણ શિક્ષકો માટે અલગ અલગ વ્યવસાયિક તાલીમો ગોઠવવી પડશે. હું તો તમને કહું ને કે શરૂઆતમાં આપણે ત્યાં કર્મયોગી ટ્રેનિંગનું આયોજન કરવામાં આવતું હતું.
એ કર્મયોગી ટ્રેનિંગ કેમ બંધ કરી દીધી? પણ હું તો એવું માનું કે ચોક્કસ એવી કર્મયોગી ટ્રેનિંગ હોવી જ જોઈએ અને તો જ શિક્ષક વધારે વધારે અપગ્રેડ થશે. કારણ કે શિક્ષણમાં જે રીતે પરિવર્તન આવે છે એ રીતે શિક્ષકોમાં પણ પરિવર્તન લાવવું જ પડે અને શિક્ષકોએ દિવસે ને દિવસે અપગ્રેડ થતા રહેવું પડે, તો જ શિક્ષણની ક્વોલિટી સુધારી શકાશે.
ખૂબ સાચી વાત કરી સાહેબ આપે કે કોઈપણ ક્ષેત્રની અંદર અથવા પોતાના વિષયની અંદર પારંગતતા મેળવવી તો ખરેખર ખૂબ જરૂરી છે. અંતમાં સાહેબ, અમારા દર્શક મિત્રોને આપ આપના શું સંદેશો આપવા ઈચ્છા ધરાવો છો? કારણ કે આપ ખૂબ અનુભવ ધરાવી રહ્યા છો શિક્ષણ ક્ષેત્રનો, તો અમારા દર્શક મિત્રોને આપ કોઈ સંદેશો પાઠવશો?
ખાસ તો મારે વાલી મિત્રોને એક સંદેશો આપવાનો છે કે તમારા બાળકની અંદર રહેલી શક્તિને તમે પીછાણો અને એ પ્રમાણે એમને કરવા દો, એમને ઉડવા દો, એમના તમે માળી બનો અને એને એની જાતે ખીલવાનો એક આનંદ લેવા દો. તમારા જે સ્વપ્ન છે એના પર ઠોકી નહીં બેસાડતા, એ એની રીતે ડેવલપ થશે. એનામાં એને જેમાં રસ છે એમાં એને વધારેમાં વધારે ઇન્વોલ્વ થવા દો અને એવું વાતાવરણ ઘરનું તમે એવું ઊભું કરો. શિક્ષકોને મારે ખાસ કહેવાનું કે શાળાની અંદર વર્ગખંડની અંદર એક એવું ભાવાવરણ પેદા કરો કે બાળક તમારો એક પણ પીરિયડ મિસ કરવાનું ન વિચારે. આજે આ શિક્ષકનો પીરિયડ છે, મારે તો એ છોડાય જ નહીં. એ કદાચ હોસ્પિટલમાં હશે ને તો હોસ્પિટલના બેડ પર પણ એને એ ચિંતા રહેશે કે મારો આ પીરિયડ આજે જાય છે. આવું એક વાતાવરણ શિક્ષક શાળાની અંદર ઊભું કરી શકે એવું હું ચોક્કસ શિક્ષક મિત્રોને પણ જણાવું છું.
દર્શક મિત્રો, ખરેખર ખૂબ જ સરસ વાત કરી કે શિક્ષકોએ શાળાની અંદર એક ભાવાવરણ ઊભું કરવાનું છે કે જેના કારણે બાળક શાળાની પ્રત્યે આકર્ષાય અને શિક્ષકને પોતાના માની અને એ વિષય માટે પણ રસ રુચિ રાખે. અને મિત્રો, ખૂબ જ આનંદ છે કે આપણા સુરત શહેરને આવા અનુભવી શિક્ષણવિદ મળ્યા છે કે જેમના અનુભવના કારણે અને તેમની મહેનતના કારણે તેમણે ગુજલીસ માધ્યમ હોય કે ટ્રેડ જેવો વિષય હોય તેના ઇમ્પ્લિમેન્ટેશન માટે તેમણે પોતાના અથાગ પ્રયત્નો દ્વારા સુરતને હર હંમેશ પરિવર્તનની સાથે બાળ ઉપયોગી માટે જે પણ પ્રયત્ન થઈ શકે અને જે સારી વસ્તુ છે તે આપવા માટેનો પ્રયત્ન કર્યો છે. તો Khabarchhe.com વતી હું ફરીથી આપનો આભાર પ્રકટ કરું છું. નમસ્તે.